સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે અને ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તાત્કાલિક ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, વેચાઈ જાય તે પહેલાં. બાકી તમારે વિડીયો છેલ્લે સુધી જોવાનો છે, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી રહે, કોઈ માહિતી છૂટી ના જાય. વિડીયો સારો લાગે લાઇક, શેર અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ સાતસો પાંત્રીસ એક્સએમ ટ્રેક્ટર છે. ચાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું તો બે હજાર અને બારના મોડલનું આ ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે અને તાત્કાલિક લાખાભાઈને વેચવાનું છે. Engine powerful, gear hydraulic complete. Tractor અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. એન્જિન, ગેર હાઇડ્રોલિક પાવરફુલ છે. Company colour, company fitting engine. એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ તમારે ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી હું તમને આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી સારા. ટાયરની વાત, ટાયર એમઆરએફના જોવા મળશે. આખા ટાયર સિત્તેર ટકા જેવા. તાત્કાલિક જવાબદારી સાથે વેચવાનું છે. બે હજાર બારનું મોડેલ. કિંમત અંદાજિત બે લાખ અને સાઠ હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે લાખાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ નવ્વાણું સાત એકાણું વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.